સમાચાર સામે આવી રહ્યા છે. નડિયાદમાં કાજુ કતરીમાંથી વાળ મળતા આરોગ્ય સાથે ગંભીર ચેડા કર્યા હોવાની ઘટના ઘટી છે. સુખડિયા ગરબડદાસની કાજુ કતરીમાંથી વાળ મળતા ચકચાર મચી છે. ગ્રાહકોમાં ચકચાર અને દુકાનની પ્રતિષ્ઠાને મોટો ધક્કો લાગ્યો છે. માલિક ભાર્ગવ સુખડિયાએ માફી માંગી છે, પરંતુ લોકોમાં પ્રશ્ન ઉઠ્યા છે. આરોગ્ય અને સ્વચ્છતાના નિયમો અંગે કડક પગલાં લેવાની માંગણી ઉઠી છે. વેચાણમાં લપસી ગયેલા નિયમો અને લોકોને સુરક્ષાની ચિંતા વધતી ગઈ. ત્યારે આપને જણાવી દઈએ, નડિયાદમાં કાજુ કતરીમાંથી વાળ મળ્યો છે. આરોગ્ય સાથે ચેડા કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે નડિયાદમાંથી. સુખડિયા ગરબડદાસની કાજુ કતરીમાંથી વાળ મળ્યો છે. ગ્રાહકોમાં રોષની લાગણી ફેલાઈ છે. આ વાળ મળતા લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતી વધુ એક ઘટના. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્યમાંથી જે છે ખોરાકમાંથી, ખાદ્ય વસ્તુઓમાંથી આવી રીતે અનેક પ્રકારની ચીજ વસ્તુ નીકળવાનો સિલસિલો હજુ પણ યથાવત.